એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો સવાર થઈ ગયું છે અને બધા ઉઠીને આજે જલ્દી જલ્દી તૈયાર થઈ ગયા છે, કેમ કે આવવાના છે દાદા. તો આજે આવવાના છે અમને તેડવા માટે. તો ચાલો ફટાફટ હમણાં જો રસોઈની તૈયારી કરી લેશું, જમીન તરત નીકળવાનું છે. ક્યાં હો ગયું પેપર?
મસ્ત ગયો, બધું આવડી ગયું.
શેનું પેપર હતું?
Social science.
મસ્ત ગયું. ચલો, હવે કોણ આવવાનું છે માન્યા?
દાદા.
દાદા આવવાના છે. તો બધા જો નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે.
માન્યા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કયું ની રાહ જોવે? હા, તો અહીંયા જો જમવા બેસી ગયા છીએ અમે. ચોરી બટેટાનું શાક, દૂધીનું શાક, સંભારો, મરચાં, રોટલી, પાપડ, છાશ, આવું બધું જમવાનું હતું. તો બધા બેસી ગયા છીએ. બસ હવે બસ. બહુ મસ્ત કરી હો. તો અહીંયા થેલા ભરાઈ અને દરવાજા સુધી પહોંચી ગયા છે. હવે નીકળી રહ્યા છીએ અમે અહીંયા rajkot થી. તો અહીંયા ચાલે છે થોડું ઘણું ફોટોશૂટ અને હવે જઈએ છીએ નીચે. લાય લાય લઈ લો તમે. લાવ લાવ, ઉપાડે. ચાલો હવે જાય છીએ rajkot થી. ક્યાં જાય છે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, એટલે ખબર પડશે. તમુ બાય.
બાય.
તો અહીંયા અમે પહોંચ્યા હતા કોઠારિયા ચોકડીએ. તો ટ્રાફિક બહુ હતો, તો મેં કીધું કેમ આટલો ટ્રાફિક હશે? પપ્પા એવું કહે છે કે rajkot થી નીકળી અને હાઈવે મતલબ dhoraji તરફ જાય ને એટલે બધે જ જ્યાં જ્યાં ગામ આવે છે ને ત્યાં બધે જ ઓવરબ્રિજ બને છે, એટલે ટ્રાફિક થોડો એનો છે. તો માન્યાની વાતો પણ ચાલે દાદા જોડે અને અમે જઈ રહ્યા છીએ. તડકો પણ ભયંકર છે, કેમ કે અમે નીકળ્યા છીએ હજી સવા જ વાગ્યો છે ઘરેથી, એટલે તડકો તો હોય. તો અહીંયા કેટલા ટાઈમ પછી અમે જો બે વર્ષ પછી આટલી બધી ગાયો જોઈ, ગાયો ચરે છે અને આ જે દ્રશ્ય હોય ને બે વર્ષ પછી જોયું તો ગામડાની ફિલિંગ આવતી હશે તમને લોકોને. તો ફાઇનલી આપણી એન્ટ્રી થઈ ગઈ છે virpurમાં. તો અહીંયા જો મારા મમ્મી છે ને બે વર્ષ પછી જોઈ અને થોડા ઇમોશનલ થઈ ગયા. તો હું વિશાખાપટ્ટનમ ગઈ ગઈ પછી બે વર્ષે આવી છું પાછી, વચ્ચે ક્યારેય નહોતી આવી. અને અહીંયા છે મારા મમ્મી પપ્પા ભાઈ બધા જ. તો અહીંયા virpur રસ્તામાં થાય, અમે કીધું થોડોક આંટો મારતા જઈ પછી પાછી આવીશું. તો અહીંયા જો આ છે મારા ભાભી અને સુતાતા જે આવે છે, અને અહીંયા છે અમારી ભત્રીજી. હજી ભત્રીજો છે ને સ્કૂલે ગયો છે, એ પછી મળશે તમને નેક્સ્ટ ટાઈમ આવીશ ત્યારે.
આ રહ્યું આ દે આ અંદર ત્યાં બધા અહીંયા જ છે ને બે ત્રણ જણા જ.
અલે ઊભી રે, આ ચમચી લાય.
ક્યાં આવ્યા મિસુ?
મામાનું.
ઈસુ તારું લેતી આવી છે. તું નહીં ખા?
હા, કાંઈ જગ્યા રસ.
આ દુકાન જો નક્ષની, ઘરે બનાવ્યું પૂઠાનું,
અરે વાહ, ક્રિએટિવિટી હો પણ.
આખો રૂમ રોક્યો છે.
બે દી તો ફુગા ને બધું થાય.
હાલો આવજો આવજો.
આવજો આવજો. મામો સ્કૂલમાં કલર થઈ ગયો છે. આ સ્કૂલમાં હું ભણતી ભાઈ,
હા, તું નાની હતી ત્યારે.
સાત ધોરણ સુધી આમાં, પછી એમાં આગળ મોંઘીબામાં.
મોંઘી બા.
મોંઘીબા. તો અહીંયા જો virpurના રસ રોડ રસ્તા બતાવું તમને. આ છે virpur ગામ. મંદિર જ્યાં છે ને એ વહી ગયું, થોડું શૂટ કરવાનું રહી ગયું મારે, પણ હું આવવાની જ છું તો પ્રોપર બતાવીશ બધું તમને પછી. તો અહીંયા અમે પહોંચી ગયા છીએ હવે કાગવડ, જ્યાં આપણે ખોડલધામ મંદિર છે ને, એટલે કાગવડનું અહીંયા છે ને પાટિયું આવે અંદર જવા માટે. તો અહીંયા જો બોર્ડ લાગેલું છે ખોડલધામ. કોને કોને ખબર છે ખોડલધામને, કોને નથી ખબર કોમેન્ટ કરજો. તો અહીંથી ખોડલધામ જવાય. તો જો ગાઈઝ, હવે અમે પહોંચી ગયા છીએ dhorajiમાં. dhorajiમાં એન્ટ્રી થઈ ગઈ છે.
જી કરે પિંક અને આ માસી.
આ છે dhorajiના રોડ.
ચાલો પહોંચી ગયા. ક્યાં પહોંચી ગયા? dhoraji. હાલે, જય શ્રી કૃષ્ણ. બાય. પગ મટી જાય.
હા,
શું હાલો પેલા માનું ઘડીક વાર તડકાની. હાલ મારી ભેગી સૂતી નહીં તું, હાલ.
અરે બાઈ, મારે આખી કે ભરતી હતી એટલે પીએ જ જાવ તે. હું
હમણાં પીધી નથી, આજ વળી તમારે એટલો કર્યો.
મેં કેદું કેદું ની ચા નથી પીતી, આજ મેં તો લાઈ પી.
જો અહીંયા છે ને ખીચડી મુકાઈ ગઈ છે, બટેટાનું શાક બની ગયું અને મરચા તળાઈ ગયા છે. કેટલા વાગે ખબર? છ વાગ્યામાં,
સાડા છ થયા છે હજી તો.
સાડા છ થયા, છ વાગે રસોઈ કરવા માંડી. ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. અહીંયા અમારે હોય વહેલું, વહેલા નવરા થઈ ગયા.
બહુ વહેલો આવ્યો.
યસ, અહીંયા વહેલું હોય, સાત વાગે જમવા બેસી જવાનું ફરજિયાત. સારું ને, સાંજે વહેલા નવરા થઈ ગયા, બીજું શું?
હમ પછી બહાર બેસવાનું. હા, અવર કુકિંગ માસ્ટર.
હા,
એને હા, વાસણ કહેવાય એને.
ઉટકવાના.
આરતી ઉતારવાની.
ઉટકવાના એટલે શું થાય? આજે જો મેચિંગ મેચિંગ થઈ ગયું, બધાએ બ્લુ પહેર્યું છે.
બધું ચટણી, મીઠું, જીરું કે
યે.
એમાંય નહીં, એમાં તો નાખવું જ પડે ને. તે ચટણી નાખવાની.
હાય.
કાલે બોરિયાથી ચટણી આવી એલી, બોરિયા વાળા ભાઈ લાઈટ દૂધ.
ચાલો ગાઈસ, જો રસોઈ બની ગઈ, વાગ્યા છે સાત ખાલી. દાદા આવે એટલે જમવા બેસી જશું, ત્યાં સુધી બેસશું બારે. આજે અમે એવું છે, હમણાં ગુલ્ફી લેવા ને તો બધાએ ગુલ્ફી ખાધી, એટલે નક્કી નહીં મોડાઈ આવે, પણ રસોઈ બનાવી લેવાની ટાઈમે. તો ચાલો જઈશું બહાર. અને આ છે અમારું dhorajiનું ઘર. તો પછી હું તમને હોમ ટૂર આપીશ હવે નેક્સ્ટ વિડીયોમાં, કાલે કે જોઈએ હવે એક બે દિવસ પછી આપીશ જરૂર. તો ચાલો જઈએ બહાર. સાડી પહેરી.
હાલો થોડીક વાર ચાલવા. બા નથી આવતા.
તમે મેલી દીધું એ તો તમને
હું કરું જ
એ તો થોડું છે, કિલો વજન છે.
હું જોઈ તાર માનું
એનો એનો ફોન જ કરતો બને.
બાન ફોન તારે શું કરવો?
બાને જોઈ.
મેં એમ કીધું કે આ છોકરી આવી ને એટલે ફોન હવે મારી પાસે એકેય નથી, તો હું ક્યાંથી ફોન આપું? તમે ફોન જ છો મારે. મારો ફોન જ ક્યાં ખોવાઈ ગયો ખબર જ ન પડી.
કે તમારે ન જોતો હોય તો મને દઈ દો ને, તો એટલે જ કહું કે પાછી હો માન
હા, નાના છોકરાઓને બધા ફોન.
ફોન લેવાનો જ નથી. ફોન લેવો હોય ને તો હાલો વરોડા ભેગા પાછા.
નાના છોકરાઓને ફોન દઈ દેવાય, પણ મારી પાસે ફોન નથી.
બસ તમે ગોતો ને, હું જાઉં તમને ગોતવા મળશે. બસ મારે નહીં કઈ નથી.
હાલ ડેલી બંધ કરી દો પછી.
બા, એક મિનિટ.
ચાલો.
આ મમ્મી.
હા,
કી સાઈડથી જવાનું છે?
આ છે માનું પાણીના. માનું એમ કે મેં આવું કોઈ દી નથી જોયું. માનું એમ કે છે ને માનું પાણીના ટાંકા હોય આ માનું, આમાંથી પાણી આવે બધાને ઘરે.
હા.
ચાલો જો અમે આવ્યા છીએ વોકિંગમાં. જૂનો ને જાણીતો રોડ અમારો. પેલા રોજ આવતા અહીંયા વોક કરવા, જ્યારે અહીં રહેતી નું ત્યારે. ગાઈસ, વાગી ગયા છે સાંજના અગિયાર અને હવે ચાલો વિડીયોનો એન્ડ કરી લઈએ. એમાં આવ્યા હતા, બેઠા હતા બધા. એ પહેલાં મારે છે ને જો બધા નાઇટ ડ્રેસમાં આવી ગયા છે ને બધા ફ્રેશ થઈ ગયા છે, તો પહેલાં કપડાં ધોવા નાખવાના છે, કેમ કે કાલે છે ને અહીંયા લાઇટ વહી જવાની છે, એટલે મેં તો કપડાં અત્યારે ધોઈ નાખી જાજા છે તો. અને એવું બધું કામ કરવાનું છે. અને આજના વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી લેશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ.